હેલો દોસ્તો, સ્વાગત છે તમારું Hetal's Kitchen Worldમાં. તો આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ વડોદરાની ફેમસ એવી સેવ ઉસળ, જે આપણે તરી સાથે બનાવવાના છીએ, જે ખાવામાં બહુ જ ટેસ્ટી લાગે છે. જેને જે બરોડા ગયા હશે અને ખાધી હશે એમને ખબર હશે કે એ બહુ જ ટેસ્ટી અને સ્વાદિષ્ટ હોય છે. એકવાર ખાઈએ તો વારંવાર ખાવાનું મન થાય એવી હોય છે. આજે આપણે એવી જ રીતે ઘરે બનાવવાના છીએ. તો તમે જોઈ શકો છો કે મેં આ રીતના સૂકા વટાણા લઈ લીધા છે. એને મેં આખી રાત પલાળી રાખ્યા હતા અને જો સાંજે બનાવવાના હોય તો સવારે પલાળી રાખવાના અને સાંજે બાફવાના. તો હવે આપણે એને કુકરમાં લઈ લઈશું અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી અને બે ગ્લાસ જેટલું પાણી નાખી આપણે એને બાફી લેવાના છે. અને જ્યારે પલાળવાના હોય ત્યારે જ આપણે એને સરખા મેં ધોઈ લીધા હતા. તો તમે જોઈ શકો છો કે મેં બે ગ્લાસ પાણી એડ કરી દીધું છે. હવે ઢાંકણ બંધ કરી આપણે આને ચાર સીટી કરી લેવાની છે. તો ચાર સીટી થઈ ગયા પછી તમે જોઈ શકો છો કે આપણા વટાણા એકદમ સરસ બફાઈને તૈયાર થઈ ગયા છે. આને સાઈડમાં મૂકી દઈશું અને હવે આપણે રગડાની તૈયારી કરી દઈશું. રગડા માટે મેં એક મિક્સર જાર લઈ લીધું છે. એની અંદર મેં ચાર ડુંગળી આ રીતે મોટી મોટી રફલી કટ કરીને લઈ લીધી છે અને એની સાથે જ આદું લઈ લીધું છે આટલા બે ત્રણ ટુકડા, અને એની સાથે મેં લસણ લીધું છે. લસણ આની અંદર વધારે વપરાય છે એટલે મેં એક ગાંઠિયો લસણ ફોલીને લીધું છે, એનું ખાસ ધ્યાન રાખવાનું. હવે આપણે આને એકદમ ઝીણું પેસ્ટ બનાવી લેવાની છે. તો તમે જોઈ શકો છો કે મિક્સર જારમાં મેં સરસ રીતે એકદમ ઝીણું પેસ્ટ બનાવીને તૈયાર કરી દીધી છે. આને સાઈડમાં મૂકી હવે આપણે વઘારની તૈયારી કરી દઈશું. તો મેં એક કઢાઈ લઈ લીધી છે, એની અંદર મેં તેલ લીધું છે. તેલ આપણું ગરમ થઈ જાય એટલે એની અંદર હું જે આપણે ડુંગળીની પેસ્ટ તૈયાર કરીને રાખી છે એ એડ કરી દઈશ. તેલ આમાં થોડું ચડિયાતું લેવાનું. તો હવે આપણે આને સરખી રીતે સાંતળી લેવાની છે. એ સંતળાય ત્યાં સુધી આપણે બાજુમાં હવે ટમેટાં ક્રશ કરી લેવાના છે. તો તમે જોઈ શકો છો કે મેં ટમેટાં પણ ચાર નંગ લીધા છે, એને આ રીતે રફલી કટ કરી લીધા છે અને એની પણ આપણે પ્યોરી બનાવી લેવાની છે. અને ટમેટાં લાલ હોવા જોઈએ એનું ખાસ ધ્યાન રાખવાનું. તો બીજી બાજુ આપણે ડુંગળી ચેક કરી લઈશું તો આપણી ડુંગળી સંતળાય છે. હજુ આપણે આને આ રીતે ગોલ્ડન કલરની થાય ત્યાં સુધી સાંતળવાની છે અને આ રીતે તેલ છૂટું પડી જાય પછી જ આપણે આની અંદર જે ટમેટાની પ્યોરી કરીને રાખી છે એ એડ કરી દઈશું અને એને સરખી રીતે મિક્સ કરી દઈશું. અને એની સાથે જ આપણે થોડું સાથે સાથે મીઠું પણ એડ કરી દેવાનું, જેથી કરી આપણા ટમેટાં ઝડપથી ચડી જાય અને ટમેટાની અંદર રહેલું પાણી બધું જ બળી જાય ત્યાં સુધી આપણે આને સરખી રીતે સાંતળવાના છે. બધું પાણી આપણે ગ્રેવીનું બાળી દેવાનું છે. તો થોડીવાર માટે આપણે આને સાંતળવા દઈશું. તો થોડીવાર પછી તમે જોઈ શકો છો કે ઉપર તેલ છૂટું પડી ગયું છે આ રીતે. તો હવે આપણે એને સરખી રીતે હલાવી લઈશું અને આની અંદર આપણે હવે બધા જ મસાલા કરવાના છે. પણ મસાલા કરીએ એના પહેલાં આપણે તરી માટે ત્રણથી ચાર ચમચા આ રીતની ગ્રેવી પહેલાં અલગથી લઈ લઈશું. હવે આપણે આમાં મસાલા કરીશું. તો મસાલા માટે સૌથી પહેલાં મેં એક ચમચી ધાણા જીરું પાવડર લીધું છે. એની સાથે જ હું એક ચમચી હળદર પાવડર એડ કરી દઈશ અને એની સાથે જ હવે આપણે તીખાસ પ્રમાણે બે ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરી દેવાનું છે. તમારે જેટલું તીખું ખાતા હોય એ પ્રમાણે તમારે મરચું લેવાનું. તો બે ચમચી લાલ મરચું પાવડર એડ કરી દઈશું અને એની સાથે જ આપણે બજારમાં તમને એકદમ આસાનીથી મળી રહેશે સેવસળનો મસાલો. આ રીતનો મસાલો આવે છે સેવસળનો, જે તમને બજારમાં મળી રહેશે, એ આપણે એક ચમચી એડ કરવાનો છે. અને જો તમારી પાસે સેવસળનો મસાલો ન હોય તો તમે પાઉંભાજીનો મસાલો પણ એડ કરી શકો છો. હવે આપણે આને સરખી રીતે મિક્સ કરી દઈશું અને તેલમાં સરખી રીતે સાંતળી લઈશું, જેથી કરી મસાલા કાચા ના રહે. તો સાંતળ્યા પછી તમે જોઈ શકો છો કે થોડી વાર પછી તેલ છૂટું પડવા લાગ્યું છે. તો આપણા મસાલા પણ સરસ સંતળાઈ ગયા છે. તો હવે આપણે આને સરખી રીતે મિક્સ કરી દઈશું અને થોડું પાણી એડ કરી દઈશું. તો હું પહેલાં થોડું પાણી એડ કરીશ અને એને મિક્સ કરી દઈશ. હજુ મને થોડું પાણી એડ કરવાની જરૂર લાગે છે, એટલે હું એક ગ્લાસ કુલ ટોટલ અત્યારે મેં એક ગ્લાસ પાણી એડ કર્યું છે. હવે આપણે આને સરખી રીતે મિક્સ કરી દઈશું અને આને ઉકળવા દેવાનું છે. તો થોડી વાર પછી તમે જોઈ શકો છો કે આ રીતને ઉકળવા લાગે છે. આ રીતે ઉકળવા લાગે અને ઉપર બધું જ તમે જોઈ શકો છો કે તેલ છૂટું પડવા લાગ્યું છે. તો હવે આપણે આને સરખી રીતે મિક્સ કરી દઈશું અને આની અંદર આપણે જે બાફીને રાખેલા છે એ વટાણા એડ કરી દેવાના છે. એને પણ આપણે સરખી રીતે આની અંદર મિક્સ કરી દેવાના છે અને આને ઉકળવા દેવાના છે. આપણે ઘટ્ટ ગ્રેવીવાળું કરવાનું છે. જો તમારે આની અંદર બાફેલા બટેકા એડ કરવા હોય તો એ પણ કરી શકાય છે મેશ કરીને. અને જો તમારે બાફેલા બટેકા એડ ન કરવા હોય તો તમે ચણાનો લોટ પણ જ્યારે પાણી ઉકળે છે ત્યારે એક ચમચી ચણાના લોટમાં થોડું પાણી નાખી એડ કરીને ઉકળવા દેવાનું, તો પણ ઘટ્ટ થઈ જશે. હવે આપણે આને પાંચ મિનિટ ઉકળવા દઈશું. ત્યાં સુધી આપણે તરી તૈયાર કરી લઈશું. તો તરી માટે મેં એક ફ્રાઈંગ પેન લઈ લીધું છે. એની અંદર હું તેલ લઈ લઈશ. તેલ આપણું ગરમ થાય એને સરખી રીતે, આમાં પણ તેલ થોડું ચડિયાતું જ જોઈશે. આપણું તેલ ગરમ થાય એટલે આપણે જે ગ્રેવી કાઢેલી છે ડુંગળી ટમેટાની એ એડ કરી દેવાની છે અને એને આપણે આની અંદર સરખી રીતે સાંતળી લેવાની છે. જો કે એ પહેલાં થોડી સંતળાયેલી જ છે એટલે વધારે સાંતળવાની કોઈ જરૂર નથી, પણ અંદર થોડું રહેલું પાણી હોય એ આપણે બાળી દેવાનું છે. તો થોડી વાર આપણે આને આ રીતે સાંતળી લઈશું. તો તમે જોઈ શકો છો કે ઉપર તેલ સરસ છૂટું પડવા લાગ્યું છે આ રીતે.
તો આ રીતે જ્યાં સુધી પાણી બળે ત્યાં સુધી આપણે એને સાંતળી લઈશું અને પછી જ આપણે આની અંદર બધા મસાલા એડ કરવાના છે. તો આ રીતે કરવાથી અંદર રહેલું ટમેટાનું જે ગ્રેવીનું પાણી છે એ થોડું ઘણું હશે એ પણ બળી જશે. તો હવે આપણે આની અંદર મસાલા માટે સૌથી પહેલાં તરીના ભાગનું જ મીઠું એડ કરવાનું છે, એટલે ધ્યાનથી નાખવાનું. અને એની સાથે આપણે આની અંદર એક ચમચી લાલ મરચું પાવડર એડ કરી દઈશું. વધારે તીખાશ જોતી હોય તો વધારે એડ કરવાનું. મેં બે ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કર્યું છે અને એની સાથે થોડું ધાણા જીરું પાવડર એડ કર્યું છે. એ એડ કરી સરખી રીતે મિક્સ કરી દેવાનું. આ તરીનો ઉપયોગ તીખાશ માટે થાય છે કે કોઈને વધારે તીખું જોઈતું હોય તો એ અલગથી તરી અંદર નાખીને ખાઈ શકે, તો એમને વધારે તીખું લાગે, એટલે તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે પણ તીખી કરી શકો છો. મેં આ રીતની બે ચમચી મરચું નાખીને તીખાશ કરી છે. તો થોડીવાર પછી તમે જોઈ શકો છો કે આપણી તરી એકદમ બનીને તૈયાર થઈ ગઈ છે અને તેલ પણ છૂટું પડી ગયું છે આ રીતનું. તો હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને આપણે જે આપણો રગડો ઉકળે છે એને ચેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણો રગડો એકદમ સરસ ઉકળીને એકદમ ઘટ્ટ થઈ ગયો છે. અમે આમાં બટેકાનો પણ ઉપયોગ નથી કર્યો અને ચણાના લોટનો પણ ઉપયોગ નથી કર્યો, તો પણ સરસ ઉકળીને ઘટ્ટ તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે આનો ગેસ બંધ કરી દઈશું અને આની અંદર આપણે લીલા ધાણા એડ કરી દઈશું. તો આપણો સેવસળનો રગડો બનીને તૈયાર થઈ ગયો છે. તો હવે આને સર્વ કરી લઈશું. સર્વ કરવા માટે મેં એક ડીશ લઈ લીધી છે અને એની અંદર મેં એક બાઉલમાં રગડો લઈ લીધો છે અને નાની વાટકીમાં મેં તરી લઈ લીધી છે. હવે આપણે એ રગડા ઉપર સેવ ગાંઠિયા જે આવે છે એ એડ કરવાના છે. થોડા એની ઉપર લીલા ધાણા એડ કરીશું અને થોડી એની ઉપર ડુંગળી એડ કરીશું સૂકી. અને આજે આપણે સેવ ગાંઠિયા લીધા છે એને પણ આપણે સાઈડમાં થોડા લેવાના છે અને એની ઉપર પણ આપણે ધાણા અને ડુંગળી નાખી દઈશું. અને આ વડોદરામાં જે સેવસળ મળે છે એની સાથે પાઉં આપવામાં આવે છે, તો આપણે એની સાથે લીંબુ અને બે પાઉં પણ મૂકી દઈશું. તો તમે જોઈ શકો છો કે ટેસ્ટી એવું દેખાવમાં પણ બહુ જ સરસ છે અને ખાવામાં તો બહુ જ સરસ હતું, એટલે ટેસ્ટી એવું આપણું સેવસળ બનીને તૈયાર થઈ ગયું છે. તમે ઘરે એકવાર આ રીતે જરૂરથી ટ્રાય કરજો, તમારા ઘરમાં બધાને જ બહુ ભાવશે અને જે રીતે બરોડાનો ટેસ્ટ છે એવો જ ટેસ્ટ આવે છે. તો તમને આ રેસીપી કેવી લાગી એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને જો મારી ચેનલમાં નવા આવ્યા હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આવેલા બેલ આઇકનને ક્લિક કરજો, જેથી કરી મારા આવનારા હર નવા વિડીયોનું નોટિફિકેશન તમને મળતું રહે. અને જો ચેનલમાં આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. તો ચાલો હવે મળીએ નવા વિડીયોમાં નવી રેસીપી સાથે. ત્યાં સુધી thank you. Om Namo Narayan.